પાટણ જિલ્લામાં નકલી ડોક્ટરોનો સિલસિલો યથાવત. રાધનપુર તાલુકાના ચલવાડા ગામેથી ધોરણ 12 ભણેલો મુન્નાભાઈ એમબીબીએસ ઝડપાયો. ચાણસ્મા શહેરમાં સીટી કોમ્પ્લેક્સના અંદર નવજીવન સ્પોર્ટ્સ ક્લબ ચાલતી હતી, તો સ્પોર્ટ્સ ક્લબના આડમાં મોટું જુગારધામ ચાલતું હતું, ત્યારે એસએમસીને બાતમી મળતા રેડ કરી મોટું જુગારધામ ઝડપી પાડ્યું હતું. આ બાબતને લઈ ચાણસ્મા કોંગ્રેસના ધારાસભ્ય દિનેશ ઠાકોરે જણાવ્યું હતું કે 4-5 મહિના પહેલા ચાણસ્મા શહેર ખાતે જનમંચ કાર્યક્રમ હતો, જેમાં જાહેરમાં કહ્યું હતું કે ચાણસ્મા શહેરમાં દારૂ, જુગાર અને અસામાજિક પ્રવૃત્તિઓ ફૂલી ફાલી હતી. એટલે કે એ વખતે જણાવ્યું હતું કે આજે સાચું પડ્યું હતું. ત્યારે ચાણસ્મા નવજીવન સ્પોર્ટ્સ ક્લબમાં એસએમસીએ રેડ કરી તેમની કામગીરીને આવકારું છું, પરંતુ રેડ કરવાનું કામ સ્થાનિક પોલીસનું હોય છે, પરંતુ એસએમસીએ કર્યું એટલે હું ધન્યવાદ પાઠવું છું. ચાણસ્મા શહેરમાં ખુલ્લેઆમ દૂષણો ચાલતા હતા. વારંવાર સ્થાનિક પોલીસ તેમજ જિલ્લા પોલીસને જણાવ્યા છતાં નિષ્ફળ રહી છે. ધારાસભ્યએ વધુમાં જણાવ્યું હતું, કહ્યું હતું કે મારા વિધાનસભા વિસ્તારમાં ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચલાવવા દઈશ નહીં. જો ચાલતી હશે અને મને જાણવા મળશે તો સ્થાનિક પોલીસને રજૂઆત કરીશ. જો સાંભળવામાં નહીં આવે તો ગાંધીનગર મુખ્યમંત્રીને રજૂઆત કરીશ. સાથે મહત્વની વાત કરી, ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ પટેલે હાલ ભાગેડુ છે અને પોલીસ તેમનો શોધખોળ કરી રહી છે, પરંતુ રાજકીય આગેવાનો આવા કામોમાં સંડોવાય તે યોગ્ય બાબત નથી.
વિસ્તારના અંદર જે જુગારધામ ઝડપાયું છે, શું કહેશો આપ?
આજથી લગભગ 4-6 મહિના પહેલાં અમારો કોંગ્રેસનો જનમંચનો કાર્યક્રમ હતો. એની અંદર મેં જાહેર મંચ પરથી કીધેલું કે ભાઈ, એક ચાણસ્મા શહેરની અંદર આવી અસામાજિક પ્રવૃત્તિ, દારૂ, જુગારનું ધામ ચાલે છે. એ વાત આજે મારી સાબિત થઈ છે. આજે ચાણસ્મા શહેરની અંદર નવજીવન સ્પોર્ટ્સ ક્લબની અંદર ખૂબ મોટા પ્રમાણમાં જુગારધામ પકડાયું છે. એની અંદર ખૂબ લોકો, પૈસાદાર લોકો પણ પકડાયા છે, મુદ્દા માલ પણ પકડાયો છે. આ સમગ્ર પ્રક્રિયાની અંદર એસએમસી, સ્ટેટ મોનિટરિંગ સેલ, જેણે ખૂબ જ સફળતાપૂર્વક રેડ કરી છે અને બધાને પકડ્યા છે, એને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમને બિરદાવું છું.
આમ તો દિનેશભાઈ, ચાણસ્મા પોલીસ તેમજ પાટણ પોલીસનું જ કામ છે ને જુગારધામ પકડવું?
ખરેખર તો મારું એવું માનવું છે કે આટલું મોટું જુગારધામ ચાલતું હોય અને સ્થાનિક પોલીસને અથવા જિલ્લાની પોલીસને ખબર ના હોય એવું બને જ નહીં.
શું કહેશો, પોલીસને લઈને શું કહેશો?
આજે જુગારધામ પકડાયું છે, ખરેખર તો આ કાર્યવાહી સ્થાનિક પોલીસે કરવાની હતી, પણ આજે સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓ કરી છે, એટલે ક્યાંક ને ક્યાંક ચાણસ્મા પોલીસ પણ આની અંદર સંડોવાયેલી હોય એવું જણાઈ આવે છે. એટલે આગામી દિવસની અંદર જ્યાં જ્યાં પણ આવી પ્રવૃત્તિઓ ચાલતી હશે ત્યાં હું મારી રીતે તપાસ કરાવીશ અને જે તે પોલીસ સ્ટેશનની હદમાં જે કંઈ બનાવ બનશે એ હું સ્થાનિક પોલીસને જાણ કરીશ. તેમ છતાં જો મારી વાત ધ્યાન પર લેવામાં નહીં આવે, અગાઉ પણ નથી આવી, તો હું માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય અમારા ગૃહમંત્રીશ્રીને આ અંગે લેખિત અને મૌખિક રજૂઆત કરીશ.
આમાં કોઈ મોટું માથાનું નામ આવ્યું છે, શું કહેશો?
મેં સમાચાર પત્રોની અંદર જોયું તો શહેર ભાજપના પ્રમુખ રાજુભાઈ પટેલ, જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે, એમનું નામ મેં સમાચાર પત્રો મારફતે જાણ્યું.
એ યોગ્ય બાબત છે?
ખરેખર તો આટલો મોટો માણસ અને સંગઠનનો મહત્ત્વનો હોદ્દો ધરાવતો હોય, એમને તો પ્રજાના આ કોઈ બદીઓમાં જતી હોય રોકવી જોઈએ, પણ આજે પોતે જ આ કાર્યવાહી કરે એ ખૂબ નિંદનીય બાબત છે.